અંબાજી ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ માટે કાંકરેજ મિડિયા દ્વારા મેડિકલ સેવા આપવામાં આવી. એકાવન શક્તિપીઠ અંબાજી ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ માટે કાળજી રાખી કાંકરેજ મીડિયા મિત્ર દ્વારા મેડિકલ સેવા આપવામાં આવી હતી, જેમાં દુખાવા માટે ટ્યુબ તેમજ ઇનો સોડા અને જલજીરા સહિતના ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તેમજ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે સુંદર આયોજન, જેમાં મા અંબાના ધામમાં આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ પડે નહીં તેવા ઉમદા પ્રયત્ન કરાયા છે અને લાખોમાં ભક્તોએ માના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જાહેર રસ્તા પર બોલ માડી અંબે, જય જય અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે અને સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળી રહ્યું છે. ત્યારે હવે કાંકરેજ મીડિયા મિત્રોએ પણ પદયાત્રીઓ માટે મેડિકલ સેવા આપી સહભાગી બન્યા. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.